નમસ્તે, હું ભારતી જયંત મહેતા મુંબઈ સાંતાક્રુઝથી બોલું છું. હું આજે શ્રી વિદ્વાન લેખક શ્રી તદ્રુપાનંદજીની લખેલી શ્રીમદ ભગવદ્ ગીતાના સારાંશ વિશે કહું છું. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદનમ પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. સર્વ ઉપનિષદો ગૌમાતા સમાન છે અને તેમનું દોહન કરનાર સાક્ષાત શ્રી કૃષ્ણ સ્વયં પોતે છે. પાર્થ એટલે અર્જુનના અર્જુન તેનો વાછરડો છે અને સુજ્ઞ વાચકો આ અમૃત સમાન ગીતારૂપી દૂધના ભોગતા છે. આમ તો સર્વ હિન્દુ સમાજ માટે આ સુવિદિત છે કે મહાભારતના યુદ્ધ સમયે અર્જુન કુરુક્ષેત્રમાં યુદ્ધ માટે પહોંચે છે ત્યારે સામે પક્ષે કૌરવોમાં પોતાના સ્વજનો, વડીલો, ગુરુઓ તથા ભાઈઓ અને મિત્રોને જોઈને ખૂબ જ અસ્વસ્થ થઈ જાય છે. ત્યારે શ્રી કૃષ્ણ, જેઓ તેના સખા ઉપરાંત તેના સારથી પણ છે, તેને પોતાનો વિષાદ જણાવી યુદ્ધ ન કરવા વિનંતી કરે છે. અને તે સમયે શ્રીકૃષ્ણના મુખમાંથી જે જ્ઞાનની ગીતા વહે છે તેનો મુખ્ય સારાંશ એ છે કે કર્મ કરવા તે જ આપણો અધિકાર છે, પરંતુ તેના ફળની આશા રાખ્યા વિના નિષ્કામ કર્મો કરતા રહેવું અને ફળની આશા ન રાખવાની હોવાથી કર્મ જ ન કરવું તેવું પણ ન બનવું જોઈએ. અર્જુન યુદ્ધમાં સામે પોતાના સ્વજનોને હણીને પાપનો ભાગીદાર બનવા નથી ઈચ્છતો, તેમજ યુદ્ધમાં વિજયી બનીને જો આખી પૃથ્વી તો શું પણ સ્વર્ગનું પણ રાજ્ય મળી જાય તો પણ હું તે મેળવવા માગતો નથી તેમ કહે છે. ત્યારે શ્રીકૃષ્ણ તેને બોધ આપે છે કે જે જન્મે છે તે નિશ્ચિત રૂપે મૃત્યુ પામે જ છે, કારણ કે શરીર તો નશ્વર છે, તેમાં રહેલો આત્મા અજર અમર છે. તે ક્યારેય જન્મતો નથી કે મૃત્યુ પામતો નથી, તે અવિનાશી છે. જેમ મનુષ્ય પોતાના જીર્ણ થયેલા વસ્ત્રોનો ત્યાગ કરી નવા ધારણ કરે છે, તેમ મનુષ્ય પોતાનો જૂનો દેહ છોડી નવો ધારણ કરે છે. તેથી યુદ્ધમાં તારા વડે હણવા છતાં તેમનો નાશ થતો નથી, પરંતુ તેઓ નવા દેહે ફરી જન્મ લે છે. ગીતામાં યોગનું પણ જ્ઞાન આપવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે યોગ કર્મ સુકૌશલમ, કર્મોમાં કુશળતા તે જ યોગ છે. જો કર્મો નિષ્કામ ભાવે કરવામાં આવે તો તે શ્રેષ્ઠ છે.
ગીતાજીમાં જણાવ્યા મુજબ દરેક મનુષ્યનો અંતિમ ધ્યેય તો મોક્ષની પ્રાપ્તિ હોય છે, જેથી તે ચોર્યાસી લાખ જન્મના ફેરામાંથી મુક્ત થઈ શકે. મોક્ષ માટે ગીતામાં ત્રણ મુખ્ય માર્ગો બતાવ્યા છે. પહેલો કર્મયોગ, બીજો જ્ઞાનયોગ અને ત્રીજો ભક્તિયોગ. પરંતુ ત્રણેયમાં ભક્તિયોગ જેમ બધી નદીઓના જળ છેવટે તો સાગરમાં જ સમાય છે, તેમ ત્રણેય માર્ગો છેવટે તો પરમાત્મામાં જ મળે છે. છતાં શ્રી કૃષ્ણના મતે ભક્તિ માર્ગ સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે બહુ જ્ઞાની ન હોય તો પણ પરમ ભક્તિ ભાવથી સેવેલો ભક્તિ માર્ગ મોક્ષને દ્વારે લઈ જાય છે. સમાપન કરતા બે મુખ્ય વાત કહેવાની કે ભગવાન પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન અર્જુનને કરાવે છે અને જણાવે છે કે સમગ્ર બ્રહ્માંડના રચયિતા સ્વયં શ્રી કૃષ્ણ જ છે. તેથી આપણે જે કાંઈ કરીએ તેની નિયતિ તો તેમણે જ રચી હોય છે, આપણે તો ફક્ત તેના કર્તા છીએ. બીજું, તેઓ અર્જુનને જણાવે છે કે અન્યાય કરવો અને અન્યાય સહેવો તે પણ યોગ્ય નથી. તેથી કૌરવોએ પાંડવો સાથે કરેલા અન્યાયનો સામનો કરવા માટે યુદ્ધ કરવું પડે તો કરવું જ, અને સાથે તે ક્ષત્રિય છે માટે યુદ્ધ કરવું તે તેનો ધર્મ પણ છે. માટે તસ્માત યુદ્ધસ્વ ભારત, આ તેમનું ધ્રુવ વાક્ય છે. અસ્તુ.